લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિરખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. ટંકારીયા સ્થિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોષણ ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસ પચીસ યોજાયો. ભરૂચ બે ઘટકના ટંકારીયા સેજામાં ટંકારીયા પીએચસી ખાતે પોષણ ઉત્સવ કાર્યક્રમ બે હજાર ચોવીસ પચીસ યોજાયો હતો. આયોજિત કાર્યક્રમમાં તાલુકા પંચાયત સદસ્ય દાઉદ હવેલીવાલા, શ્રીમતી અનસુયાબેન વસાવા, માજી સરપંચ ઝાકીર ઉમટા, મેડિકલ ઓફિસર ડોક્ટર ફરહાના લાંગિયા તથા સીએમટીસી માંથી ન્યુટ્રીશન આસિસ્ટન્ટ જયશ્રીબેન કટારિયા તેમજ આંગણવાડીના તમામ લાભાર્થીઓ હાજર રહ્યા હતા. પોષણ ઉત્સવ અંતર્ગત ટીએચઆર, મિલેટસ અને સરગવાની વાનગીઓનું સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આંગણવાડીના બાળકો દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી. એસઆરએફ ફાઉન્ડેશન માંથી મોહિતભાઈ અને જીતેશભાઈ હાજર રહ્યા હતા. તેમના દ્વારા કૃતિમાં ભાગ લીધેલા બાળકોને પ્રોત્સાહન ભેટ આપવામાં આવી. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પોષણ અંગેનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. આંગણવાડી કાર્યકરો દ્વારા ટીએચઆર અને મિલેટ્સનો ઉપયોગ અને તેના લાભ અંગે લાભાર્થીઓને સમજ આપી હતી. ટંકારીયા સેજાના સુપરવાઇઝર ચેતનાબેન અને આંગણવાડી કાર્યકરો દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું હતું. Yakub Patel, ભરૂચ. આપની વ્યવસાયિક તેમજ અન્ય કોઈપણ પ્રકારની જાહેરાત વિઝ્યુઅલ સાથે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલ પર વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. કોન્ટેક્ટ નંબર નવ શૂન્ય ત્રણ ત્રણ નવ એક શૂન્ય ચાર સાત શૂન્ય, સાત શૂન્ય એક છ સાત સાત ત્રણ સાત સાત નવ. લેટેસ્ટ સમાચારો માટે પાલેજ ટાઈમ્સ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.